આપનું સ્વાગત છે. આપણે રોજ, મતલબ કે દરરોજ, બટન દબાઈએ છીએ અને તરત જ લાઇટ થાય છે, પંખો ફરે છે કે પછી પેલી ડોરબેલ વાગે છે. પણ ક્યારે વિચાર્યું છે કે એ બટન પાછળનું અ, જાદુ શું છે?
બરાબર, એ અદૃશ્ય શક્તિ.
હા, એ જ અદૃશ્ય શક્તિ, વિદ્યુત પ્રવાહ. આજે આપણે એની જ જાસૂસી કરવાના છીએ અને આપણી પાસે છે વિજ્ઞાનનું એક પાઠ્યપુસ્તક. આપણું મિશન એમાંથી માત્ર માહિતી લેવાનું નથી, પણ વિદ્યુત પ્રવાહના બે મોટા કરતબો, ગરમી પેદા કરવી અને ચુંબક બની જવું, એની પાછળનું રહસ્ય ઊંડાણપૂર્વક સમજવાનું છે. તો ચાલો શરૂ કરીએ એકદમ મૂળભૂત વાતથી. માની લો કે કોઈ એન્જિનિયર ઘરનું વાયરિંગ કરે છે, તો એ આખો પ્લાન કાગળ પર કેવી રીતે બતાવતા હશે? શું એ લોકો આખા બલ્બ અને સ્વિચ દોરવા બેસે?
ના ના, બિલકુલ નહીં. એ તો અ, બહુ જ અઘરું અને સમય માંગી લે તેવું કામ છે. એટલે જ એમની પાસે એક અ, એમ કહી શકાય કે ગુપ્ત ભાષા છે.
ગુપ્ત ભાષા.
હા, સંજ્ઞાઓની ભાષા. આ સંજ્ઞાઓ કોઈપણ ઇલેક્ટ્રિકલ સર્કિટનો એક બ્લુપ્રિન્ટ કે નકશો બનાવવા માટે વપરાય છે. આનાથી ફાયદો એ કે દુનિયાનો કોઈ પણ એન્જિનિયર એ નકશો જોઈને તરત જ સમજી જાય કે કયો વાયર ક્યાં જોડાયેલો છે.
રસપ્રદ. તો કેવી હોય છે આ સંજ્ઞાઓ?
ચલો, મુખ્ય સંજ્ઞાઓ જોઈએ. સૌથી પહેલા આવે વિદ્યુત કોષ, એટલે કે આપણો નાનકડો સેલ. તેની સંજ્ઞામાં એક લાંબી પાતળી લાઈન હોય છે અને એક ટૂંકી જાડી લાઈન.
અચ્છા.
લાંબી લાઈન હંમેશા પોઝિટિવ એટલે કે ધન છેડો બતાવે અને ટૂંકી જાડી લાઈન નેગેટિવ એટલે કે ઋણ છેડો. આ યાદ રાખવું ખૂબ જ જરૂરી છે.
અને બેટરી, એ તો ઘણા બધા સેલનું જોડાણ હોય છે.
બરાબર. જ્યારે આપણે એક કરતાં વધુ સેલ જોડીએ ત્યારે તે બેટરી બની જાય. પણ અહીં એક નિયમ છે. એક સેલનો પોઝિટિવ છેડો હંમેશા બીજા સેલના નેગેટિવ છેડા સાથે જોડાવવો જોઈએ.
મતલબ કે પ્લસ સાથે માઇનસ. જો ઊંધું જોડાણ કરીએ તો?
તો બેટરી કામ જ ન કરે, પ્રવાહ વહે જ નહીં.
અને સ્વિચ, એ તો પરિપથનો દરવાજો કહેવાય, ખરું ને?
એકદમ બરાબર. વિદ્યુત કળ એટલે કે સ્વિચ માટે બે અલગ સંજ્ઞાઓ છે. જ્યારે સ્વિચ ઓન હોય ત્યારે સંજ્ઞામાં લાઇન જોડાયેલી દેખાય, મતલબ કે દરવાજો ખુલ્લો છે અને પ્રવાહ વહી શકે છે.
હમ.
અને જ્યારે સ્વિચ ઓફ હોય ત્યારે લાઇન તૂટેલી દેખાય, મતલબ દરવાજો બંધ. આ સિવાય બલ્બ અને વાયર માટે પણ પોતાની સંજ્ઞાઓ છે. આ બધી સંજ્ઞાઓને જોડીને જે નકશો બને તેને જ પરિપથ રેખાકૃતિ કે સર્કિટ ડાયાગ્રામ કહેવાય છે.
ઓકે, તો આ નકશા પરથી આપણે પરિપથ ચાલુ છે કે બંધ એ કહી શકીએ. પણ આ બંધ પરિપથ અને ખુલ્લો પરિપથ, એમાં શું ફેર?
એને સમજવા માટે ચાલો પાણીની પાઇપલાઇનનું ઉદાહરણ લઈએ.
બંધ પરિપથ એટલે એવી પાઇપલાઇન જે ક્યાંયથી તૂટેલી નથી. જેવો તમે વાલ્વ એટલે કે આપણી સ્વિચ ખોલો,
એટલે પાણી, મતલબ કે વિદ્યુત પ્રવાહ, તરત જ વહેવા લાગે.
બરાબર, અને આપણો બલ્બ પ્રકાશિત થાય છે. હવે ખુલ્લો પરિપથ એ એટલે પાઇપમાં ક્યાંક ભંગાણ છે. કાં તો સ્વિચ બંધ છે અથવા ક્યાંક વાયર તૂટેલો છે, એટલે પ્રવાહ આગળ વધશે જ નહીં.
અચ્છા, એટલે જ જ્યારે બલ્બનો ફિલામેન્ટ ઉડી જાય ત્યારે બલ્બ બંધ થઈ જાય છે, કારણ કે અંદરનો એ પાતળો તાર તૂટી જવાથી પરિપથ ખુલ્લો બની જાય છે.
એકદમ સાચું. ફિલામેન્ટનું તૂટવું એ પરિપથમાં ભંગાણ કરવા બરાબર જ છે. પણ અહીં એક સૌથી મહત્વની વાત, એક ચેતવણી.
હા, એ જરૂરી છે.
આ બધી ચર્ચા સાંભળીને કોઈને ઘરે પ્રયોગો કરવાનું મન થાય તો એક વાત ખાસ યાદ રાખવાની. આ બધા પ્રયોગો ફક્ત ને ફક્ત સેલથી જ કરવાના. ઘરના મેઇન પાવર, જનરેટર કે ઇન્વર્ટર સાથે ભૂલથી પણ છેડછાડ નહીં કરવાની. એ જીવલેણ બની શકે છે. સુરક્ષા સૌથી પહેલા.
બિલકુલ. તો પરિપથ એક નકશો છે અને સ્વિચ એનો દરવાજો. પણ જ્યારે એ દરવાજો ખુલે અને પ્રવાહ વહેવાનું શરૂ કરે ત્યારે ખરી અસર દેખાય છે. મેં નોંધ્યું છે કે બલ્બ ચાલુ હોય ત્યારે ગરમ કેમ થઈ જાય છે?
સીધો સંબંધ છે. આજ તો છે વિદ્યુત પ્રવાહનો પહેલો કરતબ, જેને આપણે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર કહીએ છીએ. સિદ્ધાંત બહુ સરળ છે. જ્યારે પણ કોઈ તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તે ગરમ થાય છે. નિક્રોમ તારનું ઉદાહરણ છે જ.
હા, જે હીટરમાં વપરાય છે.
બરાબર. તેમાંથી કરંટ પસાર કરો તો એ તરત જ ગરમ થઈ જાય છે.
આ એક અદ્ભુત સિદ્ધાંત છે, પણ એમાં એક મજાની વાત છુપાયેલી છે. આ વીજળીની ગરમી ક્યારેક વરદાન છે તો ક્યારેક અભિશાપ, ખરું ને?
બિલકુલ. આજ તો આખી ઇજનેરીની રમત છે. ઇલેક્ટ્રિક હીટર, ઇસ્ત્રી કે ગીઝરમાં આપણે જાણી જોઈને એવા તારનું ગૂંચળું વાપરીએ છીએ જેને એલિમેન્ટ કહેવાય છે.
જે ખૂબ જ ગરમ થાય અને આપણને ઉષ્મા આપે.
હા, અહીં ગરમી વરદાન છે, પણ એ જ ગરમી આપણા ફોન, કોમ્પ્યુટર કે બલ્બમાં દુશ્મન બની જાય છે. ત્યાં આપણને પ્રકાશ કે પ્રોસેસિંગ પાવર જોઈએ છે, ગરમી નહીં. ત્યાં ઉત્પન્ન થતી ગરમી એ ઉર્જાનો વ્યય છે.
એટલે જ પેલા જૂના પીળા બલ્બ હવે ઓછા વપરાય છે, કારણ કે એ તો હાથ પણ દજાડી દે તેટલા ગરમ થતા હતા.
એકદમ સાચું. એ બલ્બ મોટાભાગની વીજળી ગરમીમાં વેડફી નાખતા હતા, એટલે પછી વધુ સારા વિકલ્પો આવ્યા.
જેમ કે ટ્યુબલાઇટ્સ અને સીએફએલ્સ.
હા, અને હવે તો એલઈડી બલ્બ્સનો જમાનો છે. એલઈડી એટલા માટે શ્રેષ્ઠ છે કારણ કે તે એટલો જ પ્રકાશ ખૂબ જ ઓછી વીજળી વાપરીને આપે છે અને ગરમી પણ નહીવત. પણ હા, એક વાત ધ્યાનમાં રાખવા જેવી છે કે સીએફએલ અને ટ્યુબલાઇટમાં પારો, એટલે કે મર્ક્યુરી નામનો ઝેરી પદાર્થ હોય છે.
ઓહ, એટલે એનો નિકાલ સાવચેતીપૂર્વક કરવો જોઈએ.
બિલકુલ.
અને કોઈ તાર કેટલો ગરમ થશે એ શેના પર આધાર રાખે?
મુખ્યત્વે ત્રણ બાબતો પર: તાર કયા મટીરિયલનો બનેલો છે, તેની લંબાઈ કેટલી છે અને તેની જાડાઈ કેટલી છે. આ જ કારણે અલગ અલગ ઉપકરણોમાં જરૂરિયાત મુજબ અલગ અલગ તાર વપરાય છે.
સમજી ગયો.
અને કોઈ પણ ઇલેક્ટ્રિકલ સાધન ખરીદતી વખતે તેના પર બીઆઈએસ એટલે કે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટેન્ડર્ડ્સનો આઈએસઆઈ માર્ક જરૂર જોવો. એ તમારી સુરક્ષાની ગેરંટી છે.
મને યાદ છે, એકવાર દિવાળીમાં સિરીઝ લગાવતી વખતે મારાથી શોર્ટ સર્કિટ થઈ ગયું હતું અને ઘરની લાઇટ જતી રહી હતી. ત્યારે મને સમજાયું નહોતું, પણ હવે લાગે છે કે જરૂર કરતાં વધુ પ્રવાહ વહેવાથી કંઈક ગડબડ થઈ હશે.
ત્યારે તાર એટલો ગરમ થઈ શકે છે કે પીગળી જાય અને આગ પણ લાગી શકે છે.
અને આવું કેમ થાય?
એના મુખ્યત્વે બે કારણો છે. પહેલું, શોર્ટ સર્કિટ, જ્યારે બે વાયર પરનું પ્લાસ્ટિકનું પડ, પેલું ઇન્સ્યુલેશન, નીકળી જાય.
અને તે સીધા એકબીજાને અડી જાય?
બરાબર. ત્યારે પ્રવાહ શોર્ટકટ લઈ લે છે અને ભયજનક રીતે વધી જાય છે. બીજું કારણ છે ઓવરલોડિંગ.
એટલે કે એક જ પ્લગમાં ઘણા બધા ઉપકરણો જોડવા?
હા, એક જ પ્લગ પોઈન્ટમાં હીટર, ઇસ્ત્રી, ફ્રીજ બધું જ લગાવી દઈએ ત્યારે તે બિચારો વાયર આટલો ભાર સહન નથી કરી શકતો.
તો આ આગ અને નુકસાનથી બચવા માટે શું વ્યવસ્થા હોય છે?
એના માટે આપણા ઘરમાં એક ચોકીદાર બેઠેલો હોય છે.
ચોકીદાર?
હા, જેનું નામ છે વિદ્યુત ફ્યુઝ. ફ્યુઝ એ બીજું કંઈ નહીં પણ એક ખાસ ધાતુનો બનેલો પાતળો તાર હોય છે, જેની પીગળવાની ક્ષમતા ઓછી હોય. જેવો સર્કિટમાં પ્રવાહ ખતરાના નિશાનથી ઉપર જાય, આ ચોકીદાર બલિદાન આપી દે છે.
મતલબ કે પીગળી જાય છે?
હા, એ તરત જ પીગળીને તૂટી જાય છે. પરિપથ ખુલ્લો થઈ જાય અને વીજળી બંધ. આમ તે આપણા મોંઘા ઉપકરણો અને ઘરને બચાવી લે છે.
પણ ફ્યુઝ વારંવાર ઉડી જાય એ તો બહુ કંટાળાજનક કહેવાય. દરેક વખતે નવો તાર બદલવો પડે. આ તો જૂની ટેકનોલોજી જેવું લાગે છે.
તમારી વાત સાચી છે. એટલે જ આજના આધુનિક ઘરોમાં ફ્યુઝના મોટા ભાઈ આવી ગયા છે.
કોણ?
એમસીબી, એટલે કે મિનિએચર સર્કિટ બ્રેકર. આ એક સ્માર્ટ સ્વિચ છે. જ્યારે પણ ઓવરલોડિંગ કે શોર્ટ સર્કિટ થાય ત્યારે ફ્યુઝની જેમ પીગળવાને બદલે આ સ્વિચ આપોઆપ નીચે પડી જાય છે, જેને આપણે ટ્રીપ થવું કહીએ છીએ.
અને પછી?
પછી તમે સમસ્યા શોધીને ઠીક કરો અને ફક્ત સ્વિચને પાછી ઉપર કરી દો. કોઈ તાર બદલવાની ઝંઝટ નહીં.
આ તો ઘણું સારું.
હા, પણ ફ્યુઝ હોય કે એમસીબી, હંમેશા સારી ગુણવત્તાવાળા અને આઈએસઆઈ માર્કવાળા જ વાપરવા.
ખૂબ સરસ. તો આપણે વિદ્યુત પ્રવાહનો પહેલો કરતબ જોયો, ગરમી ઉત્પન્ન કરવી. પણ શું તે બીજું કંઈ કરી શકે છે? કંઈક વધુ આશ્ચર્યજનક?
હા, બિલકુલ. અને આ તેનો બીજો અને કદાચ સૌથી ક્રાંતિકારી કરતબ છે, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર.
કલ્પના કરો કે તમે એક વાયરમાંથી કરંટ પસાર કરો અને તેની બાજુમાં એક હોકાયંત્ર મૂકો. શું થશે ખબર છે?
શું?
હોકાયંત્રની સોય, જે હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર રહે છે, તે પોતાની જગ્યાએથી ફરી જશે.
શું વાત કરો છો? પણ હોકાયંત્રની સોય તો ફક્ત બીજા ચુંબકની હાજરીમાં જ ખસે છે. આનો મતલબ એ થયો
કે જ્યારે તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તે તાર પોતે એક ચુંબકની જેમ વર્તે છે.
અકલ્પનીય.
હા, આ કોઈ નાની સૂની વાત નહોતી. હાન ક્રિશ્ચિયન ઓર્સ્ટેડ નામના વૈજ્ઞાનિકે જ્યારે આ ઘટના પહેલીવાર નોંધી ત્યારે વિજ્ઞાનની દુનિયામાં ભૂકંપ આવી ગયો હતો. ત્યાં સુધી લોકો વીજળી અને ચુંબકત્વને બે સાવ અલગ શક્તિઓ માનતા હતા. ઓર્સ્ટેડે સાબિત કર્યું કે તે એક જ સિક્કાની બે બાજુ છે.
આ તો ગજબ છે. તો શું આપણે આ સિદ્ધાંતનો ઉપયોગ કરીને આપણું પોતાનું ચુંબક બનાવી શકીએ? જ્યારે જોઈએ ત્યારે ચાલુ અને ન જોઈએ ત્યારે બંધ?
બિલકુલ. અને એને જ કહેવાય વિદ્યુત ચુંબક, એટલે કે ઇલેક્ટ્રોમેગ્નેટ. બનાવવું પણ સહેલું છે. એક લોખંડની ખીલી લો, તેના પર તાંબાનો ઇન્સ્યુલેટેડ વાયર વીંટાળો અને વાયરમાંથી સેલ દ્વારા કરંટ પસાર કરો.
એટલે ખીલી ચુંબક બની જશે?
હા, બસ. તમારી ખીલી એક શક્તિશાળી ચુંબક બની જશે અને ટાંકણીઓને આકર્ષવા લાગશે.
અને જેવો કરંટ બંધ કરીએ એટલે?
એટલે તરત જ તેનું ચુંબકત્વ ગાયબ, તે પાછી સામાન્ય લોખંડની ખીલી બની જશે.
વાહ!
આ જ તેની સૌથી મોટી તાકાત છે, તેનું અસ્થાયી ચુંબકત્વ. આપણે તેને આપણી મરજી મુજબ ચાલુ કે બંધ કરી શકીએ છીએ.
તો આ ચાલુ બંધ થતા ચુંબકનો ઉપયોગ ક્યાં થતો હશે?
ઘણી બધી જગ્યાએ. ભંગારના મોટા ઢગલામાંથી લોખંડનો કચરો ઉપાડતી ક્રેનના છેડે આવું જ એક વિશાળ વિદ્યુત ચુંબક હોય છે.
અચ્છા.
તે ભંગાર પર જઈને ઓન થાય, લોખંડને ચોંટાડી દે અને જ્યાં નાખવાનું હોય ત્યાં જઈને ઓફ થઈ જાય.
બરાબર.
ડોક્ટરો આંખમાં પડેલી લોખંડની નાની રચકણ કાઢવા માટે પણ નાના વિદ્યુત ચુંબકનો ઉપયોગ કરે છે અને ઘણા રમકડાની અંદર પણ આ જ ટેકનોલોજી છુપાયેલી હોય છે.
અને મને લાગે છે કે આ બધાનું સૌથી ઉત્તમ ઉદાહરણ આપણા ઘરની ડોરબેલ, એટલે કે વિદ્યુત ઘંટડી છે. એની રચના તો કમાલની હોવી જોઈએ.
તમે એકદમ સાચા મુદ્દા પર આવ્યા. વિદ્યુત ઘંટડી એ ઇલેક્ટ્રોમેગ્નેટનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. ચાલો તેની હોશિયારીભરી રચનાને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. જ્યારે તમે સ્વિચ દબાવો છો ત્યારે સર્કિટ પૂરી થાય છે અને તારના ગૂંચળામાં કરંટ વહે છે.
અને એ ગૂંચળું વિદ્યુત ચુંબક બની જાય છે.
બરાબર. પછી એ ચુંબક તેની પાસે રહેલી લોખંડની પટ્ટીને પોતાની તરફ ખેંચે છે.
હમ
એ પટ્ટીને છેડે એક નાની હથોડી લાગેલી હોય છે. જેવી પટ્ટી ખેંચાય, હથોડી બાજુમાં રહેલી સ્ટીલની વાટકી સાથે અથડાય છે અને તનનન અવાજ આવે છે.
એક મિનિટ, પણ જો પટ્ટી ખેંચાઈને ચુંબકને ચોંટી જાય તો અવાજ તો એક જ વાર આવીને બંધ થઈ જવો જોઈએ. ઘંટડી સતત કેમ વાગે છે?
આજ તો ખરી મજા છે.
જે ક્ષણે લોખંડની પટ્ટી ચુંબક તરફ ખેંચાય છે, તે જ ક્ષણે તેનો સંપર્ક એક નાના સ્ક્રૂ સાથે તૂટી જાય છે.
ઓ.
આ સ્ક્રૂ સર્કિટનો જ એક ભાગ હોય છે. સંપર્ક તૂટ્યો એટલે સર્કિટ ખુલ્લી થઈ ગઈ, વિદ્યુત પ્રવાહ બંધ.
અને જેવો પ્રવાહ બંધ થયો, પેલું ગૂંચળું પોતાનું ચુંબકત્વ ગુમાવી દે છે.
બરાબર. મતલબ કે ઘંટડી પોતાની જાતને જ બંધ કરી દે છે.
પછી શું થાય?
ચુંબકત્વ ગયું એટલે લોખંડની પટ્ટી પર કોઈ ખેંચાણ રહેતું નથી, એટલે તે સ્પ્રિંગની જેમ પોતાની મૂળ જગ્યાએ પાછી ફરે છે.
અને જેવી તે પાછી ફરે?
તે ફરીથી પેલા સ્ક્રૂને અડી જાય છે.
એટલે સર્કિટ ફરી પૂરી થઈ.
હા, ગૂંચળું ફરી ચુંબક બન્યું, પટ્ટીને ખેંચી, હથોડી અથડાઈ, સંપર્ક તૂટ્યો, પ્રવાહ બંધ. આ ચક્ર એક સેકન્ડમાં ઘણી બધી વાર પુનરાવર્તિત થાય છે.
અદ્ભુત!
એટલે જ્યાં સુધી તમે સ્વિચ દબાવી રાખો ત્યાં સુધી ઘંટડી સતત રણકતી રહે છે.
આ તો એક ખૂબ જ સ્માર્ટ ઓટોમેટિક સ્વિચ જેવું થયું. પોતાની જાતે જ ચાલુ બંધ, ચાલુ બંધ.
તો આજની ચર્ચાનો સાર એ છે કે વિદ્યુત પ્રવાહ પાસે બે સુપરપાવર છે. એક, ગરમી પેદા કરવાનો,
જે આપણને હીટર અને પ્રકાશ આપે છે.
અને બીજો, ચુંબક બની જવાનો, જેણે ક્રેનથી લઈને ડોરબેલ સુધીની દુનિયા બનાવી છે. બિલકુલ. અને આજના મુખ્ય મુદ્દા યાદ રાખીએ તો વધુ પ્રકાશ અને ઓછા બિલ માટે એલઈડી બલ્બ, ઘરની સુરક્ષા માટે ફ્યુઝને બદલે આધુનિક એમસીબી અને કેવી રીતે એક સરળ વિદ્યુત ચુંબક આપણી રોજિંદી જિંદગીને સરળ બનાવે છે.
સાચી વાત.
આ મૂળભૂત સિદ્ધાંતોએ જ આપણી આધુનિક દુનિયાનો પાયો નાખ્યો છે.
અને આજના આ વિશ્લેષણના અંતે હું શ્રોતાઓ માટે એક વિચારપ્રેરક પ્રશ્ન મૂકીને જઈશ. આજે આપણે જોયું કે વિદ્યુત પ્રવાહ ચુંબકીય અસર ઉત્પન્ન કરી શકે છે. તો શું તેનાથી ઉલટું પણ શક્ય છે? શું ચુંબકને ગતિ કરાવીને તેમાંથી વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન કરી શકાય? આના પર વિચાર કરજો.